દીપક પ્રધાન એક સાડીની દુકાનમાં કામ કરે છે અને આ 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા સાયકલ કરવા માટે તેમણે તેમની દુકાનમાંથી 3 મહિનાની રજા લીધી અને આ પ્રવાસે નીકળ્યા છે. અત્યાર સુધીમાં દીપકભાઈએ 3200 કિલોમીટરની સાયકલ યાત્રા કરી ચૂક્યા છે અને આખું ભારત લગભગ 7000 કિલોમીટર ફરી અને તેઓ આ સાયકલ યાત્રા દરમિયાન જે પણ યુવાઓ તેમને મળે છે તેમને મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો અને વધુમાં વધુ ફિઝિકલ ફિટનેસ પર ધ્યાન આપવું તેના પ્રત્યે જાગૃતિ ફેલાવે છે. ભરૂચના શ્વેતા વ્યાસની શુભેચ્છા મુલાકાત દરમિયાન દીપકભાઈએ જણાવ્યું કે તેઓ ચારધામ અને 12 જ્યોતિર્લિંગની પોતાની આ યાત્રા દરમિયાન આપણા ભારત દેશની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને વધુમાં વધુ યુવાઓ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે તે માટે લોકોને જાગૃત કરે છે.
નમસ્તે ભરૂચ. આજે હું સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ બીજા એક સાયકલિસ્ટ દીપકભાઈ પ્રધાનને લઈને આવી છું. દીપકભાઈ આપણા ભરૂચમાં કટક ઉડીસાથી આવ્યા છે અને મધ્યપ્રદેશ, છત્તીસગઢ થઈને ગુજરાતમાં આવી ચૂક્યા છે. લગભગ 3000 કિલોમીટરની સાયકલિંગ કરીને 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરવા નીકળ્યા છે. તો દીપકભાઈને આપણે પૂછીએ કે આ યાત્રાનો એમનો ઉદ્દેશ્ય શું છે. હાજી દીપકભાઈ, બતાइए.
नमस्ते, मैं दीपक प्रधान फ्रॉम कटक, उड़ीसा। चारों धाम 12 ज्योतिर्लिंग दर्शन के लिए मैं आज 1.5 महीना हो गया निकलते हुए और 1.5 महीने में मतलब जहाँ भी दर्शन के लिए निकलता हूँ, जहाँ भी पहुँचता हूँ, बस देश की शांति और समृद्धि के लिए प्रार्थना करता हूँ। और सबसे मेन ज़रूरी जो है आपका फिजिकल फिटनेस, जो कि मतलब हर कोई इग्नोर करता है उसको, उसके लिए हर किसी को प्रेरित करता हूँ। और सबसे मतलब कहीं ज़्यादा स्टेट घूम चुका हूँ मैं अभी, लेकिन गुजरात में जो रिस्पॉन्स मुझे मिला, बहुत अच्छा लग रहा है सच में।
Thank you Deepak ji, आपका भरूच में स्वागत है।